હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, અત્યારે મમ્મી, પપ્પા અને મધુભાઈ ગયા છે ગામ. ઘરે છે હું, ક્રિશ, ઉષા, કૈલાસ. તમે જોઈ શકો છો કે ક્રિશે અત્યારે કોઈક મશીન બનાવ્યું છે. શેનું મશીન બનાવ્યું
શું ખબર?
ક્રિશે બનાવી શકો કે અત્યારે એને?
જો, પત્તાની યાર પર થઈ ગઈ.
બતાવજે, બતાવજે અંકલજી.
શું બનાવી ગઈ છે બધાજી?
સો ગાઈસ, એને બોલપેન અને બોલપેનમાં એક રબર બાંધ્યું છે. એટલે ચલાવીને બતાવજે.
કોઈ જાવ લુગડા અંદર નતા નાખવાના.
ચો નાશે એમ કશું અંદર નહીં નાખે. ખાલી આજે તો આજે તાર પેલો કોઈ કોટ પહેરવાનું છે કોઈ
જો
હા, એટલે જોરદાર બનાવ્યું છે મશીન.
હાલ તો કિશન જૂનો શર્ટ કોઈ પહેરવાનું તો
બહાર નાખે હોય કે
સો ગાઈઝ, વાતાવરણ વરસાદી માહોલ છે, વાદળ છે, વાતાવરણ છે, ધીમા ધારે છોટા પડે છે.
જો મેં લખી લીધા, આ મહિનામાં પરમિટ જોતું જ નહીં, બધું બહાર
ઉષા, કૈલાસ ઘરનું કામ કરે છે.
બધાને મેલ્યું કે આ મહિનામાં કોઈ પરમિટ જોતું જ નહીં, અને જેને જોતું હોય ને એને હા હવો ને લખી મેલ્યું આખું વાળું.
અત્યારે તો કોઈ ઘરે નહીં, તો જમવામાં તો કોઈ બરોબર
હશે નહીં એમ એવું હોય.
હે.
બીજા નહીં ખાવાનું.
જમવામાં તાર વધારે જમવામાં સારું બનશે તાર પેલું ડકર પંજા બનતું હતું, અત્યારે વ્યવસ્થિત બનશે.
શું હે? બે બટાકા નાખો તો કે
બટાકા શું કરવા નાખવા? આટલી બધી શેગો.
રોટલા છે રોટલી?
રોટલા.
રોટલા. સો ગાઈઝ, ઉષા અને કૈલાસ બનાવે છે જમવાનું. હવે મારે લક્ષ્મીપુરા. સો ગાઈઝ, ઉષા અને કૈલાસ બનાવે છે જમવાનું અને મારે ગામમાં થોડું કામ છે, તો હું ગામમાં જઈ આવું.
તે લે જાની કે કોકની રાખડી લઈને આવતા રે હારી. આવું
હે.
આવું ના હોય.
સો ગાઈઝ, નવા બાઇકની ચાવી આમાં તો નથી લાગતી મને, નથી.
જેકે
એ ચાવી ભાળી હે બાઇકની?
આ પહોંચે જેવો છે કે નહીં?
હમ
જે કે પહોંચી જવાય બેહાડવાથી.
બાઇકની ચાવી જો હે હોય તો નહીં.
પડી હશે એ તો.
બાઈક બનાવે છે, જોતા બાઈક બનાવી.
જીકે
જ્યાં જોઈને આવ્યો તો બાઇકમાં છે ચાવી. લા, અંદર રાખવાની હતી બેટા. સો ગાઈઝ, ચલો હવે જઈએ ગામમાં. હા,
માઇનસ બી ને માઇનસ કરી નાખ્યો.
હવે પહોંચી ધરકડી ધરકડી.
સો ગાઈઝ, લઈને આવ્યો છું ગામમાંથી થોડો સામાન.
દહીં વલોવરાવું છું. લો વલો.
સો ગાઈઝ, ઉષા બનાવે છે છાશ.
શીખે ખાતું થયું નહીં.
આપણે લાઇટનું વલણું નહીં લે,
મોટું બધું મોટું બધું શું કરવાનું?
ઓમાં નાખવામાં આવે ને.
બ્લેન્ડર લાવવું છે આપણે, બ્લેન્ડર.
સો ગાઈઝ, હવે ક્રિસ બનાવે છે છાશ અને ઉષા ખવડાવે છે કૃષ્ણ ભગવાનને પ્રસાદ.
પ્રસાદ ખાવા.
ખાવા.
ક્રિશને તો બાકી મજા આવે ક્રિશ.
જો મોખણ ખાવું હોય તો આવી જાઓ મોખણ ખાવા.
હે
જો મોખણ ખાવા આવજો.
ઓલા ક્રિશે મોકણ કાઢ્યું હે. થોડી સ્પીડથી ફેવર બોલો.
વાલો એટલે હલાવો ને એટલે વધારે આવવાનું છે.
હા, શું મૂકી લારે? ખીચડી આધણ મિલ્યો.
નાની ચાણી આલજે એક મિનિટ. ઓય, નાની ચાણી આલજે. પડી ગયું હતું બધું.
સો ગાઈઝ, ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે. હું અને ઉષા બંને દોઈ નાખીએ ભેંસ. મમ્મી પપ્પા બધા બહાર ગયા છે, એ પણ આવવાની તૈયારી છે. શું કરો તમે લે?
રમા મહ રમા કરકટા.
હે, ઘર ગઠારામાં
આ બંદૂક લાવ્યો જો ખાલી અને અંદર ઇન્જેક્શન પડાવી દો. આવડે આમ કરીને આમ કરે ને કેવું બોલે હાલે.
તમે શું કરો ભાઈ? સો ગાઈઝ, ચલો હું ભેંસ દોવા માટે ખોણ તૈયાર કરું. હવે ટાઈમ થઈ ગયો છે દોવાનો, તો પહેલાં ખોણ કરી લઉં ફર્સ્ટ ક્લાસ. બસ.
સો ગાઈઝ, ઉષાની બનાવે છે અત્યારે હરગવા અને બટાકાનું શાક. અમારે તો હરગવો આવી ગયો છે
લખી ગીત મારું નહીં તો.
અને મૂકી છે ખીચડી.
હા, ખીચડી હજુ નહીં છોડી.
શું કહે છે તું? હરગવાની હોટલ લાવવાની કહે છે?
બોલે તો બે રોટલી
તો હેડ આપણે બે જણ. હે
બટાકાનું શાક વઘારતી હું. આપણે લોટ નહીં ચોળવો પૈસા.
હું લોટ ચોળો. અને રોટલી હા ખાવા દે કહો, રોટલી બનાવા દે.
હું નહીં બનાવી રોટલી.
એ રોટલી બનાવે, રોટલી હારી.
અરે નહીં, પાર આવી જાય.
શું બાજરી રોટલા ખાવા એ તો હોક જેટલા
પેલા ચાર આવશે શિખર.
તો એ શું કહેવાય?
વાગે આવતા એમ આપણે શું કામ હૈ એનું?
હેડ ને આપણે તો હરગોલી આવે.
આપણે રોધે નાખો.
જો આખો લંબુ ગયો હો હરકો. હે નકર આ હરકો તો કેવો હતો. હા,
જો એ ખારી હોટી હારી.
જાડી જ લેજે, પાતળી ના લેજે, જાડી લેજે. જો પેલી ડાળખી રહી એ પેલી થઈ ગઈ.
હમ
હરગાન નજર લાગી ગઈ. હો, હરગાન નજર લાગી.
હમ જે લાજુ હેડ ને, નજર તો નજર. સો ગાઈઝ, ઉષા કહે છે કે હરગવાન નજર લાજી છે, એટલે શું તને લાવ? શું થયું હરગવાન?
હા,
હરગવાન શું થયું? હે
હરગાન શું થયું કહું?
જો લાઇટ છે, એ લાઇટ છે, એ
ના
એટલું લે, વધારે લેવો હે
ના, ઘણો થઈ ગયો આટલો તો લીધો ને પેલા.
એટલે હળો
હેલો ગાઈસ, થોડી હરગવાની હોટી લેવા જતો, કારણ કે બટાકા ઓછા નાખવા અને હરગવો થોડું વધારે નાખો તો સારું શાક લાગે. બટાકા બી
તો એવું થયું ને તારે બટાકા હોય એટલે નાશ નાશ ના કરવાના હોય.
લડો, તમે કપવરાવો કપવરાવો, હેડો કરી
હે સો ગાઈસ, કૈલાસે લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે રોટલી બનાવવા માટે. રોટલી, હરગવાનું શાક, મજા આવી જાય ખાવાની ભાઈ.
જો તમે કપવરાવો, તમે કપવરાવો.
તું કાપને, મન ના ભાવે યાર.
આવડશે, શીખો. બૈરે ઘરે ના હતકોમ આવે તમે,
બૈરો તો ઘરે જ રહેવાના, ચો જવાના.
એવું થોડી હોય. પેલા ભાઈ જો કપિલભાઈ, એને કોમ કર્યું તું તે તકલીફ નહીં પડતી. નોકરી ગયા તે પડે ના કરી કેટલી તકલીફ પડે. કોકની હોશિયાર ના કરવી પડે.
સો ગાઈઝ, હરગો બટી નાખ્યો છે કમ્પ્લીટ. હવે પપ્પાનો ફોન આવ્યો છે કે અમે હવે આવા છે છો, તો ભોલું આવશે તારે. ભોલું વગર તો ફાવતું નહીં નહીં ભોલું વગર ભૂલું નહીં લાગતું.
ઊનું લાગે. ઊનું લાગે ને, ચોકલો બહુ બોલતો હોય ને એટલે.
સો ગાઈઝ, ભોલું આવે છે અત્યારે. વહેલા જશો પણ ભોલા વગર તો ભોલું લાગે છે. ક્રિશની રમે છે ક્રિશ.
હાય, જો અમે શું મસ્ત સુંદર ઘર. હાય, શું સુંદર મારા ઘર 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 ગતા અમારા ઘર ગતા અમારા ઘર ગતા. અને જ્યાં તારું ઘર હતું.
અમે ફરવા ગયા તો ફરીને આવી ગયા તો.
આ પોલો જો.
બાય બાય ની હવે આવ્યો તમે.
આ જો પોલો લાયા છે જો.
ભોલો નહીં લાયો.
જો ઓમાં લોલીપોપ હોય, આ દબાવો, આ ઓમ કરશે એટલે ઓમ અંદર લોલીપોપ ખાવાનું.
શું લાવે ભોલા બધા મને ભોલો ક્યાં તું?
ભાઈ, આપણે આપણે ક્યાં ગયા હતા?
ગામ.
શું લાયા?
બાપા.
તમે લાયા છો?
બાપા, ઓ બાપા.
ચોરી લાયા.
ભોલું હું રમકડા બતાવી બેટા તમે મને શું શું કરવાનું બતાવો મને શું.
અને ખાલી ઓના બધા બાણું તરત ખુલી જાય.
કોણ લાવી તું? આરી કોણ લાવી?
સો ગાઈઝ, મમ્મીની પપ્પાને ગયા હતા બહાર. ભાઈ, તમે રણુજા ગયા હતા?
બધાને કીધું મારા બાપા.
સો ગાઈઝ, ઉષા કૃષ્ણ ભગવાનની આરતી કરે છે હવે. વિનુભાઈ, આ તો હેઠું મેલો આર્યું.
બરોબર મેલું કોઈ.
પર્સ તો મેલો.
મેલું બકા મેલું.
અને પ્રસાદ લાયક નહીં લાય?
અત્યારે તો હું સમાચાર લેવા જતી ભૈયાના ઘરે, અહીંયાથી અમે બારોબાર આવ્યા છીએ.
સો ગાઈઝ, અમાર ફઈ ગયા હતા રણુજા રોમાપીને દર્શન કરવા માટે, તો અત્યારે આવ્યા છે ઘરે અમારે. શું થયું? દૂધ ચમ મેલ્યું લે?
દૂધ બહાર પડી.
તું પણ હવે છે આટલી તાર?
ના, આવું લ્યો.
સો ગાઈઝ, ચલો દૂધ ભરવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું ભરાવા જઉં દૂધ, નકર ડેરી બંધ થઈ જાય. ચલો હવે દૂધ ભરાઈને આવું.
તો થોડું મૂકીને મગજ.
એટલો મને વધારે ના.
હરગવાનો. મમ્મી વાત રે, અત્યારે તો હરગવાનું શાક બનાવે છે, મસ્ત ફેવરેટ. મધુભાઈ, હાલો ખાવા.